ચાલો મિત્રો, આ કિટકેટ ચોકલેટ આવી ગઈ છે, આપણે દક્ષિતને અને મિતુલને દેવાની છે. તો હાલો દક્ષિતભાઈ આવી જાઓ. પેલા 10 એકડા બોલ છે, એને આપવાની છે.
એક એક બગડ બે ત્રણ આઠ ગડે ચાર પાંચ અને પાંચ છ ગડે છ સાત સાત આઠ આઠ નવ નવ એક 10.
સરસ, બે લઈ લો, બે. લાઈક કરી દો.
લાઈક કરજો, શેર કરજો.
સરસ. હાલ મિતુલ આવી જા, 10 એકડા બોલ પેલા.
1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10.
સરસ.
લાઈક કરી.
ચાલો મિત્રો, ગુડ ડે બિસ્કિટ આવી ગયું છે, આપણે દક્ષિતને દેવાનું છે. હાલો દક્ષિતભાઈ આવી જાઓ. 10 એકડા બોલો અંગ્રેજીમાં.
1 2 3 4 5 6 7 8 9 10 10.
ફરીથી ફરીથી 10 એકડા બોલ.
1 2 3 4 5 6 7 8 9 10 9 9 10.
સરસ. તો ગુડ ડે બિસ્કિટ અને કિટકેટ ચોકલેટ આપણે દક્ષિતને અને મિતુલને દેવાની છે. તો હાલો દક્ષિતભાઈ આવી જાઓ. 10 એકડા બોલવાના પેલા અંગ્રેજીમાં. ચાલો બોલો.
1 2 3 4 5 6 7 8 9 10.
સરસ, લઈ લે હાલ ચોકલેટ. સરસ. હાલ મિતુલ આવી જા, અંગ્રેજીમાં 10 એકડા બોલ.
1 2 3 4 5 6 7 8 9 10.
સરસ.
લાઈક કરજો.
બહુ સાયકલ લઈને જાય છે, આગળ પાછું આવે એટલે એને સમોસા આપણે આપવાના છે. હાલો લઈ લો સમોસા. પેલા 10 એકડા બોલ.
એક અને એક બગડે બે, એક બગડે ત્રણ, ચોગડે ચાર, પાંચ પાંચ છ છ સાત છ આઠ આઠ નવ નવ એક 10.
સરસ.
લાઈક કરો, શેર કરો, ટાટા.
તો આ સમોસા આપણે વેદુભાઈને આપવાના છે. તો જો સાયકલ શીખે છે અત્યારે. હાલો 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 આવી જાઓ. વાહ, હાલો ઊભી રાખજો. પેલા 10 એકડા બોલો. હા
એકડે એક બગડે બે, આઠ ગળે ત્રણ, આઠ ગળે ચાર, પાંચ પાંચ છ ગળે છ, સાત સાત આઠ આઠ નવ ગળે નવ એક 10. લાઈક કરજો, સબસ્ક્રાઇબ કરજો, વિડિયો સબસ્ક્રાઇબ કરજો.
સરસ.
ટાટા.
હા જો.